મહાદેવ હર, સ્વાગત છે તમારું ફ્રેન્ડ્સ જ્ઞાની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા જ વીડિયો સાથે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું છે કે ઘણીવાર ઇન્સ્ટાગ્રામમાં આપણે છે ને નવી નવી રીલ્સ આવતી હોય છે, તો એ આપણે ડાઉનલોડ કરવાની મન થતું હોય છે, પણ કહું એ રીતના કરશો તો તમારે કોઈ પણ રીલ્સ હશે તો તમે આસાનીથી એને ડાઉનલોડ કરી શકશો અને તમારા વોટ્સએપ સ્ટેટસમાં પણ એને લગાડી શકશો. તો ચાલો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર પહેલાં જઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર અને હવે આપણે સીધું જ ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લઈએ. સાવ સહેલી રીત છે, તમે વિડીયો પૂરો જોશો એટલે તમને પણ સમજાઈ જશે. ઇન્સ્ટાગ્રામ ખોલી લીધું. હવે માની લઈએ કે આપણે આ જ વિડીયો ડાઉનલોડ કરવો છે, બરાબર, જે મારી સ્ક્રીન ઉપર ચાલુ છે. તો અહીંયાથી શેરના બટન ઉપર ટચ કરવાનું છે પહેલાં તો તમારે, અને કોપી લિંક જે ઓપ્શન છે ત્યાંથી કોપી લિંક કરી લેવાનું છે. લિંક કોપી કરીને સીધું જ ગૂગલમાં ચાલી જવાનું છે અને ગૂગલમાં હું કહું તમને એ રીતના તમારે સર્ચ મારી દેવાનું છે ઇન્સ્ટાગ્રામ reels download. તમે જોઈ શકો છો આ રીતના કંઈક સર્ચ મારી દેવાનું છે સર્ચ બારમાં, અને ત્યારબાદ આ બે વેબસાઇટ આવે છે, એમાંથી નીચેની જે બીજા નંબરની વેબસાઇટ છે એમાં તમારે ચાલી જવાનું છે. અને તમે જેમાંથી લિંક કોપી કરી છે ઇન્સ્ટાગ્રામમાંથી, તમારે તે અહીંયા પેસ્ટ કરી દેવાની છે. પેસ્ટ કરી અને ડાઉનલોડનું ઓપ્શન છે અહીંયા ટચ કરી દેવાનું છે, એટલે તમારી થોડીક પ્રોસેસ થશે અને પછી સીધી જ તમારી એ વિડીયો આવી જશે તમારી સામે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા નીચે એ વિડીયો આવી ગયો છે. હવે ડાઉનલોડનું જે ઓપ્શન છે ડાઉનલોડ વિડીયો, ત્યાં ટચ કરી અને અહીંયા ઉપર આવું એડ આવે તો ઉપર ચોકડી જમણી બાજુ જે છે એ દબી દેવાની છે. મેં ટચ કર્યું એ. તો મિત્રો, આ રીતે તમારે કંઈક ડાઉનલોડ કરી લેવાનું છે આ વિડીયો, અને સાવ સરળ રીત છે, મેં તમને સમજાવીને સાવ આસાનીથી થઈ ગયું. તમારે ખાલી કોપી લિંક કરી માંથી અને અહીંયા પેસ્ટ કરી દેવાની છે અને ફૂલ એચડીમાં તમારે કોઈ પણ રીલ્સ અથવા વિડીયો તમે ડાઉનલોડ કરી શકો છો. જો મિત્રો તમે જોઈ શકો છો, આપણો આ વિડીયો ડાઉનલોડ થઈ ગયો છે. આ ગેલેરીમાં આપણે વિડીયો સીધો જ તમારી આવી જશે અને તમે આને વોટ્સએપ સ્ટેટસમાં લગાડી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ તો આજનો કંઈક વિડીયો, અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો, અને ચાલો મળીએ એક નવા જ વિડીયો સાથે. મહાદેવ હર.